એટલે આ તો ઘરની દુકાન ખોલ નાખી, બધાના ઘરે જઈને વેકું, ગામમાં જઈને વેકું, જ્યાં જ્યાં માણસ ભાડા ત્યાં ત્યાં જઈને વેકું બધાને. આ તો કોઈની દુકાન ઘરનો ધંધો કર્યો, કોઈની દુકાન નહીં હેડવા દઉં, બધાના જોડે જઈને વેકું, ઘરે જઈને વેકું બધાને. ચલો પડીતા લઈ લો, પડીતા પડીતા પડીતા, ડિસ્કાઉન્ટમાં પડીતા, લોન ઉપર લોન થઈ જશે પડીકામાં.
મારા હારા આને તનું કીધું પણ હજુ આવ્યો ને મોટો એમ ખોટો આપડો તો.
ચા લેવા મેકલ્યો હ. ઓ સાચી વાત હે.
આ ચાંદનો જ મોકલ્યો એને ચા લેવા.
ચાર નો મેકલ્યો હ.
લ્યા પણ શું રાડું પાડો? લ્યો
આ
અરે
ચા પી લ્યો.
લાવ, તને ખબર નહીં પડતી પડા.
ભણે તને ચાંદનો ચા લેવા મોકલ્યો, હજુ તું અભી હાલ ચા લઈને આવ્યો.
લે
અને શું આ ખાવાનું લાયક નહીં તું કઈ નાસ્તો બાસ્તો તો લાવ્યો તો નકરો ચા જ પીવાનો અમારે.
હું ક્યાં યાર, તો તને ચા પી લો ને.
અરે પણ નકરો ચા જ પીવાનો, આ ભૂખ છે નહીં લાગી હ.
પણ મને લાગે ભૂખ.
હા તો એમાં હું શું કરું?
શું હું શું કરું? કહી દીધું હું શું કરું.
તમારે કહેવાય
હા પણ તને ના ખબર પડે, તું તો મોટો એમ ખોટો.
ચલો પડીકા લઈ લો પડીકા, ચલો પડીકા લઈ લો પડીકા.
એટલે અહીંયા
એ
આપણે પડે લેવાના આજે.
અલે ને પડે હાલ તું જાને, આ હમણાં ચા લઈને આવ્યો ને નાસ્તો કઈ લાવ્યો ને, પડા ભૂખ લાગી એક તો.
ચારનો મેકલ્યો
તો હું ચા પડીકા વેચું?
આ તો ચા પી લ્યો, હું તો દે હાડ્યો.
હું ચા પડીકા વેચું? હું તો નાસ્તો વેચું.
આ તો નાસ્તો હાલ જી હાલતો હોય ભાઈ, તું મને હાલીને જા ભાઈ, મને લાગી.
તે નાસ્તો લાય. અને ઓલો ચેન્જ ગયો.
તો હું તમને વેચી દઈશ તો હું બીજાનું શું આલીશ?
એટલે ભાઈ તારા હાલવાના વેચવાનો ધંધો કરવાનો.
લે નહીં કરવાનો એટલે કયું કરું?
હા એટલે ધંધો કરવાનો તારા.
હાલા પડીકા તો ના
હા એટલે તું હાલ ને, તારા શું ખાવાનું
પાપડી
એમાં તું બાજુ વાળી આપડી લઈ ગયો.
આ તમે આજે જ કર્યું, જરૂર બરૂર હોય તો
આવ હાલ પડે. એટલે આ લ્યો
અરે ભણા તું હોય એ તારી મિલી પડા. એટો બેજા એટો બેજા એટો બેજા
હમણાં ચડી જશે.
એ નહીં,
હાલ
એટો બેજા એટો બેજા. એ ભાઈ તું પડા ઉતાવળ રાખ ને લાય.
હું શું કહું? નહીં હાલવા લ્યો, નહીં હાલવા.
અલે લાય ને પડા યાર, આવું તું કરે, ભૂખ લાગી છે. એ તારી માની માના હમ બેજા હાલ દે, અમને ભૂખ લાગી.
હાલો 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 હાલો, પણ લો લે, હું તોડો લે.
ભાઈ એક જ લે.
એક જ લેવી
આ ધંધો ધંધો મેં ખોટો કર્યો.
હાલ જવા દે, હાલ
પૈસા
જવા દે. એટલે પૈસા જ્યાં હોય કેવો પૈસા
કેટલા પૈસા?
વાપરી ના.
હે કેટલા પૈસા? એટલે લાઈને બધા ભૂખ લાગી.
જુઓ, દુકાને દુકાને લેવા જાવ તો યાર 5 લે, હું હાથ હાથ થાય પૈસા.
તૂટી જાય હવે પૂરું. એ પૈસા પૈસા નહીં. ઓલો હમણાં હતો ને ડોવા આવ્યો હતો ને ડોવા જેવો.
હા, એ 150 લાવો છું યાર, પૈસા લાવો યાર.
કેટલા
7 રૂપિયા.
ભાઈ દુકાને 5 રૂપિયા હોય તો હા તું 7 રૂપિયા હે
અરે ઘરે હાલવા આવ્યો, ઘરે હાલવા આવ્યો, આડીને ઘરે હાલવા આવ્યો, ઘરે હાલવા આવ્યો. આ ખા ખાખું ખાઈ દે કાળ મુખા.
પણ ભલા આટલા બધા હોય જા નહીં હાલવા, જા નહીં હાલવા, જા.
લોન આધાર કાર્ડ લાવો, લોન કરી નાખો. આધાર કાર્ડ, આધાર કાર્ડ ઉપર લોન હોન થઈ જાય મારી.
અલા નથી કરવું લોન, જા તારે થાય કરી લે, જા નહીં હાલવા, જા.
એ ન્યા કઈ બે લાખ લઈ
મોટું કરવું હોય
ન્યા કર નો
ના કરે
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
ન્યા કર.
ના કર, નહીં હાલવા લે.
લાંબુ કરવું વાંધો નહીં, તમે જુઓ, તમે જુઓ આ બધું હવે કરે છે, આ તો ખોટું કર્યું આવું તો યાર.
આ ઉપર આ હે એક તો ભૂખ લાગી છે ને. અરે યાર ને તમને કેટલી મિલી ફોડામાં. હા, પૂછી છે મોટી. આ એ મોટી પૈસા વાળી લેવા વાળી.
એટલે લાઈને તું ભલે મને ભૂખ લાગે ને તું જા લાઈન મેં કઈ રહેવા નહીં દીધું, પણ પાછું બોલા.
આનો બદલો તો હું આજ લઈશ, તમે જોજો. મારા પડીકા મફત થઈ ગયા ને તો આટલો બદલો તો હું લઈશ જ તે. નહીં છોડું, નહીં છોડું, કામ તમને દોને નહીં છોડું. મોટું કરી નાખી, મોટું તમે જુઓ, નહીં છોડું હું. જ્યાં મારું હારું.
શું પતી ગયું? વ્હાઈટ લાઈન
અલે રેના, લે રેના. એ એ એ એ વાગી ગયું.
જોરદાર વાગી ગઈ. મેં આટલી બધી મારી જ દવડો દાંત તો નહીં એટલી જોઈ લેજો.
અલે આમ કરતો લે, પણ આમ હેઠું હેઠું જો ને હમણાં બીજે સોટડી છે.
દુખા.
હારું એમ હું શું કહું, કો આજે આખો દાડો મફત ખાવાનું થાય આપણે બેને.
હા, વાખો દાડો મફત રીતે.
આખો દાડો મફત કઈ મફત છે.
એ તમને એક વાત તો, આ ગામમાં એક કાર મુખો રહ.
એટલે પડે છે તે મારી લાગે બહુ યાર, બહુ યાર.
બોલ, આપણા ગામમાં એક કાર મુખો રહ, તમને ખબર?
કોણ કાળો કાગ?
કાળો કાગડો,
હા, ઓલો કાળો કાગડો જોઈ.
કાળો કાગડો, કાળો કાનો નહીં કહેતા આખા ગામમાં?
હા, ઓર કે ઓલો કેવો ઓલો
કાળો કાનો નહીં કહેતા?
વાહ વાહ, ઓલો ગુલાબી ધોતી વાળો એ જો ઈ જ તે ને.
એ જો ઈ, આ એ ગુલાબી ધોતી વાળો હોય એ તે
એ એને દુકાન નાખી એમ કહેવાય છે ને.
દુકાન છે, એને ફાડું. હવે શું આખો આખા આખા ગામમાં શું કે ખબર?
એવું હોય ત્યાં મને એમ કહેતો કે દુકાન નાખી છે.
મારે કાળો નાગ લાવવાનો છે એમ કહેતો હોય આખા ગામમાં.
અલ્યા પડા ચલાઈને પાડે છે એટલે એરા થઈ ગયા જતા
હવે ભગવાન જોડે માગતો હોય, એમને ભગવાન જોડે માગતો હોય, ભગવાન હું આમ ઘોઘો લબડાયો એટલે કાળો નાગ તો એ જાય. શું કહેવાય એને?
એટલે
એમ કહેવાય સ્કોર્પિયો લેવાની, તા તો કે કાળો નાગ લેવાનો મારે.
એ વાત સાચી. તો હવે શું કરવાનું? એનું કાળા નાગનું શું કરવાનું?
હવે કશું નહીં, આ નામ મેળ દે ને બધું ચા મારશું.
કડા ચા ચા પતી ગયું યાર. ઓલો મોટો એમ ખોટો મારો.
એટલે કે હવે આમ ગામમાં આટો મારું, બીજો જો જાય તો એટલે ઓલા તો મારું બૂથ માર્યું, છોડવાનો તો થતા તો નહીં, મોટું કરવાનું થાય તો ગામમાં મારું.
એટલે હકાજી આવો.
અરે આવો રજી, આવો રજીજી, આવો રજી.
આ શું ધંધા માટે
પડીકા પણ રજી તે તમને જ ગોતતો હતો.
પડે કા? ચમ શું કામ પડે?
તમારું ખબર પેલો ડગજીજી અને લાલોજી મારું 7 રૂપિયાનું પડીકું ખાઈ, મારું પડીકું ખાઈ ગયું.
હા, ઓલા બે લુખારી એ. હા
આ ઓલા જોગાજીના બે મારું 7 રૂપિયાનું પડીકું ખાઈ ગયું અને પૈસા ના આલ્યા કે મોટું કરવું હે.
હા, એવું ચમ તે થાપડાવાય નહીં બેન?
આપણે બેન ચેરી કહું.
એટલે પા તમે એકલા પડે ને, તમને થાપડાઈ દી.
હા, મને થપાઈ દો.
હા, તો શું કહું, મારી જોડે એક પ્લાન, એનો પ્લાન કહું, જશો નહીં હિંમત કરી.
પછી શું? હા, ધ્યાન તા પીઓ નહીં યાર. લે હું કહી જઈશ.
જો તો તમે બોલાવતા હો.
પ્લાન હારો હોત.
હા તો જાઓ. આના આ મિલતા રહો.
હું ના મળતો જો.
હું આજ બેઠો હું, તમે બોલાવતા હો.
હા, બોલાઈને આવું.
એક કામ કરો, આપણે હવેલી રહી ને લે બંધ દુકાન અહીંયા આવવા દો.
હવે हवेली पे आ जाना।
હવેલી પે હું આ અહીંયા લઈ જાઉં, બરાબર?
उसको मैं बोलूंगा हवेली पे आ जाना,
હવેલી હો.
हवेली पे आ जाना।
હા બોલો તો હું મારે હવેલી લઈ જાઉં.
मैं थूकता हूँ तुम्हारी सूरत पे के।
અને એક હારો ટોકો ગોતતા હતો
મોટું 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 કરી નાખું.
એટલે આયો આખો
એટલે એ હવેલી એ
પાડ દેવાનો હા તો શું પૈસા લેવા તારા
અરે પૈસા લેવાની હારો.
હા, એટલે પૈસા પૈસા માગતો નહીં ને, કેટલી મજી ફૂટી જાય તો ફૂડન ઠોકી.
અરે ભાઈ, એક મેં દુકાન કરી છે ની ઓફર.
શું?
બોલો વાપર.
50 રૂપિયામાં અનલિમિટેડ ખાવાનું, પેટ ભરીને.
હા હા, આવી એને ચી જગ્યાએ આવવાનું?
ચી જગ્યાએ આવવાનું? હા,
આપણે જૂની દુકાન ઓલી આપણે બંધ નથી કરી નાખી, એ રે વળીને આપણે
બંધ દુકાન, બંધ દુકાન, બંધ દુકાન.
જૂની હવેલી.
બંધ ચાલુ. હવેલી પે આ જાના.
હવેલી એ ભાઈ, એ હવેલી અલ્યા દુકાન એટલે મરી જવા દે ને, આપણે ખાવાનું ખાવું.
અરે આ દુકાન આપણે ખોલી.
પણ મારા હે હું તમને શું કહું,
એટલે મફત ખાવા એક એ બૂચ મારી
જવું પડશે. આખો દાડો મફતનું ખાઈ ખાઈ જવું પડશે, નકા લુકડા ધોનારું કોઈ નહીં.
એટલે પણ તું એક તો ખાવાનું કરે ને તાણે તારા મુહૂર્ત આવો.
હાર પેલા ખાતા પેલા દબાઈને ખાઈ લો, મય જે થવું હોય
આ તો એમ
તો તમે આવજો હવેલી પે, હવેલી પે આવજો.
આવી જશું. હા, વાત કોઈ બીજાને કહેતો નહીં, જા અમે બે.
આવી
આવો આજ તમે આવો.
હા જા.
ડાબા લેવા ખાવાનું અને અહીંયા બૂચ મારીને આવતા
દાંત ફૂલ દાંત હું કેટલા પૈસા જ નહીં હાલવાના.
ઉપર થાય એને એટલે પડે બધાને. તું તો ખાઈ ખાઈ ઊભો નહીં થઈ મારા હારા. આ ઓછું ખાતું હોય મફત એટલે નરો ખા ખા.
હાલ હાલ
ઉભા
ઊભા રહો, ડગજી ભરે.
કારો ના, કારો ના. એટલે કારો કાગડો, કારો કાગડો, કારો કાગડો, કારો કાગડો.
કાગડો કાગડો.
તમે
એટલે કારો કારો કાગડો હો.
ક્યાં કરજો? તમે ક્યાં કરજો?
અમે
હવે ક્યાં પણ જવી નહીં, અનલિમિટેડ ખાવાનું.
50 રૂપિયાના અનલિમિટેડ ખાવાનું જવી.
અમારે આવું, અમારે આવું.
તો અમારે આવું પૈસા
પૈસા કેટલા?
પૈસા તો
મારા જોડે પૈસા હોત નહીં.
હાણો હું ખબર છે.
મારી જોડે નહીં.
ના ના,
પણ કાર્ડ મુકાન આવો જ લેવા આડો ઉતરે એવી.
પણ આ હોનાની ચેન ચેન ઉપર
હાલ હું આવું.
સારું હેન, અમે હાલ દેશું.
વેચી મારી.
હાલ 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 હું હાલ દઉં તારા પૈસા.
હેન
હા તમે હાલ દેજો.
હા, મફતનું ખાવાનું મળશે.
તો પડા મોટો, તું તો મોટો એમ ખોટો નીકળ્યો, હારા પૈસા નહીં રાખતો.
ચમ
એટલે કાકા જોજો પડતા નહીં.
આ અને આના દબાઈ દબાઈને ખાજો,
મફત
દબાઈ દબાઈ ખાજો.
50 રૂપિયાનું અનલિમિટેડ ખાવાનું હો.
50 રૂપિયા
અનલિમિટેડ છે 50 રૂપિયા દબાઈ
50 રૂપિયા
ઘરે જઈને આમ થઈ ગયો.
ખાજો.
તમારો ભાઈ
પૈસા તમે હાલ દો.
હા, એમાં
દિલદાર માણસ. હા દિલદાર માણસ મારો.
બરોબર.
એ
અલ્યા આ રહ્યા ને ઓલા
અંદર પૈસા, પેલા પૈસા,
ખાવાનું હોય
ખાવાનું.
ખાવાનું
ખાવાનું
પૈસા.
એટલે પેલા પૈસા
એ ઇજ્જત જોઈ, જોઈ ઇજ્જત
પેલા પૈસા
જોઈ જ 5 રૂપિયા જોઈ જ.
એ હા, પણ હું શું કહું, કઈ નહીં ભાઈ, પૈસા લી.
ના, એવું ચાલતું જ નહીં.
ખાઈ ના એટલે રન ઉપર આમાં તો નહીં.
તો પાછા જાઓ, તો પાછા જાઓ.
અરે
રોદે રોદે રોદે.
ઇજ્જત મારી બહુ પણ ઇજ્જત બહુ
હારું એન મું હાલ
લાલાભાઈ, એ લાલાભાઈ, હું શું કહું,
લાલા ભાઈ તમે રે
મું હાલ
પૈસા આપી દો, આપણે તો ફૂલ ખાવાનું
ફૂલ ખાવાનું
દબાઈ
ડબલ
તો પૈસા આલજો તમે એમને.
દબાઈ.
હાલ દો.
લાલાજી આલજો લાલા, 500 રૂપિયા આલજો લાલાજી.
એટલે પૈસા આપજો, 500 રૂપિયા
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
લે પૈસા.
દોસ્તી ના અમે હમ ખાધા
એ આ
એ દોસ્તી ના આમ.
પ્યાલા.
લાય પૈસા તું પાછા.
મારી
અત્યારે છૂટા નહીં, તમે ખાઈ લો પૈસા. હું છે ને આવી ગયો, આમ છું, ખાઈ લો પૈસા.
ના ભાઈ, પૈસા પાછા આલ દે તું.
ના મારા ભાઈ નહીં
તે રોકડા લીધા તો અમને તો પૈસા પાછા અડધા યાર.
એ લાલાભાઈ જવા દે.
નહીં, અમારે
એ એ જોજે, એની હાલવાનું જ છે ને.
તને શું કહું,
હા,
ઇજ્જત આપણી.
હું શું કહું, એક એક નું જ છે અંદર, એક જ ટેબલ છે, એક એક.
તે હું જોયા ખાયા પેલા દબાઈ
હા તો તું ખાતા.
હા તો તમે ખાતા હતો.
ઇજ્જત આપણી.
તમારી બહુ ઇજ્જત છે ને એટલે જાઓ.
હા હા, તમારી ઇજ્જત રાખી એમને.
આ રે મોટી દઈ ઇજ્જત.
કાર મુખાન છે લગાડી.
હા હા જો હેણો.
હા,
અહીં બેહો,
ના હણો આપણા અહીં બે.
બેહો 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 લાલા ભાઈ બેહો.
હાલો બેહો લાલાભાઈ બેહો.
તમને યાર ધરીને ખવડાવવાનું
એટલે અહીં તો
હા તારી
તારી નો મહિને નહીં ખાધું તો તરીને ખરો જો પેટ અંદર જતું
આપણે અહીંયા કોઈ ભૂસ્યું ના જવું જોઈએ.
જુએ જો
રહ્યું
અંદર જાવ
ના એ
બસ
એવું ને
પડતો નહીં
બસ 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 બે.
બસ તાર.
બરાબર.
હું ખાતા હોય તમે બેજો.
હા હા જો.
અરે ડગીજી તમે,
એટલે તમે આ શું કરો?
એટલે આપણે હોટલ ખુલી છે, ખાવાનું ખાવું છે?
હારું હાલો ખાવાનું.
હા ઉભા રહો, ખારી લેતા હું.
આ તો કઈ હે નહીં.
એટલે આ ઉભા ઉભા ખાવાનું પડે.
એટલે આ કઈ હે નહીં.
ખાને બે તો એસી જ મેલી હે.
બે એસી પણ કઈ ખાવાનું નહીં. શું કરવાનું હોય?
ખાવાનું તો આમ ઓલ બાજુ હોટલ કેન્ટીન મેં, એટલે ઓલું રહોડું કહેવાય ને આપડે, એ મેં લાવવું પડશે.
ઉવા આ તે લેતા વાળો હું
આ બાજુ ઉભા રહ્યો યાર.
હા શું
આમ તમે એસી જો, તમે આવી કોઈ દે ભારી નહીં હોય.
પણ આવામાં રખાય ખાવાનું. લેતા આવો, મને તો ભૂખ લાગી હે.
ભૂખ લાગી હે?
આ દુકાન આવડી મોટી હે ને અમને કેમ આ એકને એકને ત્રાસ. ઓ અલ્યા કોણ હે? અલ્યા પણ મારો ઓલ્યો.
બંધ ચૂપ,
બંધ બંધ,
અવાજ નહીં.
ઇજ્જત રાખો.
કોક ગરીબ માણસ ધંધો કરતો હોય, ધંધો નહીં કરવો તો
ઇજ્જત ઇજ્જત રાખવાની. આ ઇજ્જત
ઇજ્જત જ રાખવી છે. તમે રાખી દે ગરીબ માણસને ધંધો કરતો તો.
ઇજ્જત રાખો મારી.
ચૂપ, બખારો બંધ, બખારો બંધ.
શું કહું, હું તરી રહ્યો આની ઇજ્જત રાખી.
હા
હવે કોઈ દી આ રૂપિયાની બાકી ના મિલે.
હા, ઇજ્જત રાખો. રૂપિયાનું બાકી ના મિલતા ને ઓલા પૈસા આલ દેજો પ્રેમથી. અને હે ને બહાર જાઓ ને કોઈને કહેતા નહીં.
બહાર જઈએ અમે. હું શું કહું, એક ઓલો કાર મુખા મૂકો એને બે મારજો તો તમને એક 500 રૂપિયા મારા મન મારે એને ડબલ હું તમને 500 રૂપિયા આપી દઈશ, બરોબર?
બરાબર વાંધો નહીં. છો બહાર જઈને કોઈને કહેતા નહીં. ખાવાની મજા આવી એમ કહેવાનું. હા જાઓ, હા જાઓ, શાંતિ, રોતા નહીં હો.
હા હા.
ખાવાની તો ફૂલ મોજ આવી હો ભાઈ.
હા
ફૂલ એટલે આમ બાકા ચીકી.
હા બરોબર. હા પણ
અંદર સેવું ખબર હે?
હા જાઓ પડ્યો, અમારો તો વારો આવે છે.
અમારો વારો બાકી હો, અમે જઈએ.
પણ અંદર
અમાર
જા લે
સેવું ખબર?
અમારો વારો આવે દો યાર.
તું જા.
આમ જો પેટ
હા જા ને ભાઈ
અંદર તો આમ પગ
અંદર કરી ગયા રે, હું
જા તું જા.
હજો પગ
ખાતા ઉતાર.
જા એમ તું ખાઈ ને જા.
જાઓ ખાઈ લે ભાઈ, મસ્ત ખાવાનું.
આ બે બે બે.
બે
એટલે આ તો તરી ગયો ને એટલે બાકી કઈ નહીં. આમ પડા એ આપી દે
મજા આવશે ફૂલ મોજ.
એસી કેટલી એસી હતી?
હું વાત
જેટલી હોય ને અંદર જઈને જો.
બંધ ના બંધ ખાવા નહીં જવાનું, જોઈ લેજે ને અંદર.
એના મોટો, હા મોટો.
મોટો
અરે મનાજી તમે આવો.
એટલે આ તમે આવો ત્યાં ખાવાનું એવું એટલે ખાવાનું?
હો, ખાવાનું મળી જાય. હો, આવો અહીં ઉભા રહ્યો શાંતિ.
હા ઉભો રહો.
હો, આમ જુઓ તમે એસી બીસી જુઓ.
ના હો, એસી તો હારી જાય છે, તમે લગાવો હો.
હા, આમ જુઓ ઓલી એસી જેવી, આમ જુઓ તો.
હા એસી તો હારી જાય છે લગાવો. એટલે હો હા એટલે રવા દો, એટલે રવા દો, એટલે રવા દો, રવા દો.
અરે બંધ.
ચૂપ.
પૈસા કેમ પડાયા હતા?
કોની જોડે?
ઓલા કાકાજી જોડે.
હું નતો, હું નતો.
તો
ઓલા દગજીજી હતા.
સારું, રોહિત રોહિત શાંતિ રાખો.
હું નતો.
ચૂપ. ખાવું હજુ ખવડાવું એક.
ના મને ખાવ ના ના ના.
હા, ઉભા થઈ જાઓ અને જતા રે પ્રેમથી. બહાર જઈને કોઈને કહેવાનું નહીં, ખાવાની મજા આવી એવું કહી દેવાનું. બસ શાંતિ જતા રહેજો.
સ્વાગત કરવા દો.
મજા આવી ને ખાવાની?
અરે આ દસગીજી બધા ખાવાની ફૂલ પેટ ભરી રહ્યું હોય,
હા મજા આવી ને, ફૂલ મોજ. જા લે ખાઈ ફૂલ મોજ આવે.
હે
ફૂલ પેટ ભરી રહ્યું.
ના
પૂછજો અંકોર આવતા અંકોર.
હા ફૂલ પેટ ભરી રહ્યું.
કેવું ખાવાનું હતું?
મસ્ત મસ્ત
કેવું મજા આવી ગઈ ને?
લે જાને અંદર જઈને ખાવાનું જ છે ભાઈ.
મસ્ત મસ્ત.
ઉતાવળ રાખને, મને ભૂખ લાગી મારે તો.
એ આવો આવો આવો, રામ રામ.
આવો રહીજી, રામ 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 રામ. ખાવાનું ક્યાં ગયું?
ખાવાનું આવો.
હા હા,
ઓ શું ખાવું એટલે દરેક
હવે તાણ તારી ખાવાનું હોય યાર.
કેટલામ ખાવા?
50 રૂપિયા.
50 વાળી લીધી એટલે આપણો 200 વાળી લીધી હોય તો મજા આવે.
હા, શું 200 વાળું?
200 રૂપિયામાં તમને.
મને તો ઓલા હતા ભૈયા કીધું કે 50 રૂપિયા.
હા, આ ઓલી જુઓ લાઈટ કેવી લગ થાય.
લે લાઈ તો બરાબર હો, મસ્ત લાગતું હો. અલે આપણે બાર
બરાબર. બકરો બંધ, બકરો બંધ.
બાપા રવા માણસો નહીં, માણસો નહીં.
તમે ઘરે મારા ને હેરાન કેમ કરો?
હું નતો ઓલા આકા ભાઈ નિમને હતા.
તો અલે આકા ભાઈને પૈસા પડાયા.
હા હા
હોવ, ધંધો કરવા આયા, ધંધો નહીં કરવા આવ્યો.
હા, એ વાત.
હવે વાગા બાપા કેવું હોય?
હા, ઈ તો વાઘ. હવે ખાવું બોલ.
ના, કરી ગયો.
ધરી રે અને બહાર જતા રહ્યો, બહાર જઈને કોઈને કહેવાનું નહીં કે આવું ખાવાનું હતું, બરોબર?
હવે કરી ગયો. હા હા, નહીં કહું. કહીશ કે મસ્ત ખાવાનું હતું હો.
હા, ભરપેટ ખાધું કે તમારે ખાવાનું હોય. હવે પણ બાકી રહ્યું.
મજા આવી ને ખાવાની.
ખાવાની મજા આવી ને?
અરે આ મોજ
જો ભાઈ, 50 વાળી લિમિટમાં ફૂલ
ચીમના
મજા આવી ગઈ.
મોજ.
ચીમના હાડકા તૂટ્યા.
સમજો.
બરાબર ના.
તમે દાંતની
હા જા ભાઈ,
ઉતાર રાખો ને, મારે મોડું થાય.
એટલે હું દાંતવાળી આવું.
હા, જાઓ.
ઉતાર રાખો ને, મોડું થાય.
ચીમના હાડકા તૂટ્યા.
ભરીને ખાજો.
હાટકા ભાગી નાખ્યા.
અને તમારા
મારા હારું એવું લાગે કે ત્યાં
500 500 રૂપિયા લે એક જણા તમને.
આવો લાલાજી, આવો.
ઓ રંજીજી, તમે
ખાવા આયા તમે?
હું તો ખાવા આવ્યો હું.
પચામાં ખાવા આયા એમ ને? હા, દાંતવાળો ને પણ ઉભા રહ્યો, ક્યાં જવો?
આ તો દાટવા દેવાનો, પચામો દાટવાનો. એટલે આપણે બેહવાનું તો ગોતે જ ને આપણે બે એવું.
અરે આ બધું બે આવ્વાનું છે આપડે.
ને લ્યો બે.
હા, બે
હા, બે, હું મને જોવા તો દે
જો આ એસી, આપણી એસી. પછી ઓલો જો ઓલો એને ને હવા આવે.
હા, એ તો બારી મને દેખાય બારી.
ઓ પછી આ લાઈટ લપઝપ થાય.
હા, એ તો લાઈટ થાય.
જો
હા, તમે ખાવાનું કાઢો, આનંદ જોજો, હા જોજો, મને ભૂખ લાગી.
આ બતાવ દો.
હા, એ નહીં બતાવું, તમે ખાવાનું કાઢો.
હવે આ ટીવી આપડી.
હા, તમે ખાવાનું કાઢો, મને ભૂખ લાગી યાર.
ખાવાનું કાઢું. હા, જુઓ તમે બધું હો.
અરે બા, એ બા, અરે બા, એ બા, એ રોજો, એ રોજો, એ રોજો બાપા, રોજો, એ રોજો, એ રોજો, બસ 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 બસ. પણ મેં કર્યું છું.
બસ, પૈસા પડો ગરીબ માણસના.
એ એ એ બા, એ એ એ એ, બસ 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 બસ, વાઘ વાઘ વાઘ.
ધંધો ધંધો નહીં કરવા દેવો, ધંધો નહીં કરવા દેવો. ઓલાના પૈસા ચમ ભરાઈ લીધા?
હા,
હે, આ બધું બગસરાનું પ્યારી પ્યારી નાઈ દઉં હોય ને, ગરીબ માણસનું ભણાઈ લેવું હોય બધું.
બસ, વાઘ.
અહીંયા છે ને પૈસા આલવાના કે નહીં આલવાના? બખારો બંધ, બખારો બંધ. આમ જવાનું આમ.
એ ધણી સાબુન બધા.
આવું હજુ.
માતાની, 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 માતાની પગે.
નહીં આવું, નહીં આવું. આની ઇજ્જત રાખો.
માતાજી બધા મિત્રો, તો જોગાજી તમારી યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જેટલો બનેલો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.